કાળઝાળ ગરમીની. હાલ પડી રહેલી આકરી ગરમીનો ભોગ અબોલ જીવ પણ બનવા લાગ્યા છે. Jamnagar ની વાત કરીએ તો Jamnagar ના લાખોટા તળાવમાં પાણી સુકાવા લાગતા અસંખ્ય માછલાઓના મોત થયા છે. આ બાબતે આજે મહાનગરપાલિકાના ધ્યાન પર આ બાબત આવતા મૃત માછલાઓને તળાવની બહાર કાઢવામાં આવ્યા હતા. તો બીજી તરફ પાણીના ખાબોચિયા ખલાસ થવા લાગતા જીવિત માછલીઓને અન્ય ખાબોચિયામાં ખસેડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. લાખોટા તળાવમાં માછલા ઉપરાંત અન્ય જળચર પ્રાણીઓ અને પક્ષીઓ વિશાળ સંખ્યામાં વસવાટ કરે છે. નોંધનીય છે કે લાખોટા તળાવમાં પાણી સુકાવાને કારણે ભૂતકાળમાં પણ માછલીઓના મોત થઈ ચૂક્યા છે. ત્યારે જો તંત્ર આ દ્વારા અગાઉથી જ સ્થિતિનું આકલન કરી માછલાઓને સલામત સ્થળે ખસેડાયા હોત તો કદાચ આજે આ દ્રશ્યો ન સર્જાયા હોત.
લાખોટા તળાવમાં ગરમીને કારણે પાણીનું પ્રમાણ ઘટતું જાય છે. ઘટવાને કારણે અમુક માછલીઓનું મરણ પણ થયું છે. આ એ મરણ પામેલી માછલીઓનો નિકાલ કરવાનું કામ જેએમસીની ફાયર શાખા દ્વારા કરવામાં આવી રહ્યું છે.
તો અમદાવાદ પાસે પીપળજ રોડ પર